કરું છું. આવું ન કીધું હોય ને તો આજે જ ઘરે જઈને કહી દેજો. કવિતાનો છેલ્લો બંધ, કારણ કે ફ્રેમ થયેલા પપ્પા આળસુ થઈ જતા હોય છે. જીતુભાઈ સાંભળજો, છેલ્લો. ફ્રેમ થયેલા પપ્પા આળસુ થઈ જતા હોય છે. સંતાનો એને પગે લાગે ને ત્યારે ફ્રેમમાંથી હાથ બહાર કાઢી અને આશીર્વાદ દેવાની તસ્દી નથી લેતા. સાહેબ, એ બાપ જ હોય જે સિઝનનું પેલું ફ્રૂટ ઘરમાં લઈ આવે અને કોઈના thank યુની પણ અપેક્ષા ન રાખે. એ બાપ જ હોય કે મારે તો હાલશે જૂના ચપ્પલ, મારા દીકરાને બે હજારના શૂઝ મારે લઈ દેવા પડે, કારણ કે મારો દીકરો કોલેજમાં છે. એ બાપ જ હોય એ એના સાયકલની સાયકલનું પંચર કરાવી લે અને દીકરા માટે ગમે એમ કરીને લોન માગી લે કે મારા દીકરાને બાઇક એક લેવાનું છે શેઠ, હું ઓવર ટાઈમ ત્રણ કલાક કરીશ, પણ મારો દીકરો કોલેજે જાય ને ત્યારે એક રાજાનો દીકરો જાતો હોય ને એમ જાવો જોઈએ સાહેબ.